થરાદના ભાપી ગામે કૈલાસવાસી આત્માના મોક્ષ અર્થે દશનામ ગોસ્વામી સમાજનો ભંડારા મહોત્સવ યોજાયો. થરાદના ભાપી ગામે કૈલાસવાસી આત્માના મોક્ષ અર્થે દશનામ ગોસ્વામી સમાજનો ભંડારા મહોત્સવ યોજાયો હતો. થરાદ તાલુકાના ભાપી ગામે ગોસ્વામી સ્વ કૈલાસવાસી સીતાબાના આત્માના મોક્ષ અર્થે પરિવાર દ્વારા દશનામ ગોસ્વામી સમાજનો ભંડારા મહોત્સવ યોજાયો હતો. ભાપી મઠના મહંત શ્રી અંકિતપુરી બાપજીના દાદીમાં ગોસ્વામી સ્વ સીતાબા વિક્રમ સંવંત 2081 માગસર વદ આઠમ ને સોમવાર તારીખ 23 ડિસેમ્બર 2024ના રોજ દેવલોક પામ્યા હતા. જેથી સુપુત્ર બાબુપુરી માનપુરજી ગોસ્વામી દ્વારા માતૃશ્રીના દિવ્ય આત્માના મોક્ષ અર્થે 12મા દિવસે વિક્રમ સંવંત 2081 પોષ સુદ ચોથને શુક્રવાર તારીખ 3 જાન્યુઆરી 2025ના રોજ થરાદ 1, થરાદ 2 દશનામ ગોસ્વામી સમાજ બે પરગણા તેમજ ભાપી ગોસ્વામી પરિવારના સમસ્ત સગાતેડાના ભંડારા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મહંત શ્રી રેવાપુરી બાપજી આશોદર, મહંત શ્રી નાગરવનજી બાપુ કરબુણ, મહંત શ્રી કસ્તુરપુરી બાપજી કાશવી, મહંત શ્રી હરિનાથ બાપજી શેણલ માતાજી ધામ માંગરોળ, સ્વામી શ્રી સોમપુરીજી બાપજી ભાચર, ચેલારામજી રાજેશ્વર ભગવાન મંદિર મોટા મેસરા સહિત દશનામ ગોસ્વામી સમાજ મહાત્માઓ તેમજ બનાસકાંઠા પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ, થરાદ ધારાસભ્ય કાર્યાલયના ઇન્ચાર્જ હેમજીભાઈ ચૌધરી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રૂપસીભાઈ પટેલ તેમજ ભાપી ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં તમામ સમાજના સેવકગણ સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. માતૃશ્રીના દિવ્ય આત્માના મોક્ષ અર્થે કરવામાં આવેલ ભંડારા મહોત્સવમાં આવેલ દરેક ગોસ્વામી મહેમાનોને લાણી સ્વરૂપે કાંશીના ત્રાસણાઓની ભેટ આપવામાં આવી હતી. તદુપરાંત ગોસ્વામી સમાજ ભવન છાત્રાલય મારુતિધામ ખાતે સમાજના વિદ્યાર્થી બાળકોના શિક્ષણ કાર્ય માટે 1,51,000નું માતબર દાન તેમજ માનપુરજી બાપુ ગૌશાળા ભાપી ખાતે રૂપિયા 51,000નું દાન અર્પણ કરવામાં આવ્યું હતું. જેથી પધારેલ સંતો મહંતોએ તમામને આશીર્વચન પાઠવ્યા હતા. વ્યસન મુક્તિ તેમજ સમાજ શિક્ષિત બને તેવો સંદેશા પાઠવ્યો હતો.